જય જય ગરવી ગુજરાત. મારા વહાલા ગુજરાતવાસીઓ, મારા વડીલો, માતાઓ, બહેનો અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના એ પાયાના કાર્યકરો કે જેઓ પરિવર્તનના સપના સાથે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, આપ સૌને ભારતની દીકરી જલ પટેલના જય હિન્દ. આજે હું તમારી સામે કોઈ રાજકીય નેતા તરીકે નહીં, પણ એક 17 વર્ષની જાગૃત નાગરિક તરીકે ઊભી છું. એક એવી દીકરી જેને માત્ર નાની ઉંમરે 2000થી પણ વધુ ગરીબ પરિવારોના ઘર તૂટતા બચાવ્યા છે. મારું કામ ગરીબોના આંસુ લૂછવાનું છે, અન્યાય સામે અવાજ ઉઠાવવાનું છે. હું કોઈ પક્ષની નથી, હું સત્યના પક્ષની છું. મિત્રો, આજે મારે તમને એક કડવું સત્ય કહેવું છે. હું આમ આદમી પાર્ટીના સિદ્ધાંતોની વિરોધી નથી. અરવિંદ કેજરીવાલજીએ જ્યારે પાર્ટી બનાવી ત્યારે એમને ભ્રષ્ટાચાર મુક્ત ભારતનું સપનું જોયું હતું. શિક્ષણ, આરોગ્ય અને પ્રમાણિકતા, આ શબ્દો સાંભળીને આપણા જેવા અનેક યુવાનોને આશા જાગી હતી. જે સામાન્ય કાર્યકર પરસેવો પાડીને આમ આદમી પાર્ટી માટે કામ કરે છે, જે પોલીસની લાકડીઓ ખાય છે, એમના ત્યાગ અને સમર્પણને હું સલામ કરું છું. પરંતુ આ બહુ મોટી વાત છે, મારે દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના નેતાઓ ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી અને જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા, આ નેતાઓ પક્ષના મૂળ સિદ્ધાંતોને વેચીને ખાઈ ગયા છે. જે પક્ષ સામાન્ય માણસ એટલે કે આમ આદમીનો અવાજ બનવાનો દાવો કરતો હતો, આજે એ જ આમ આદમી પાર્ટીના નેતાઓ રિલાયન્સ કંપનીના ખોળામાં બેસી ગયા છે. આજે મારે તમારી સમક્ષ આ નેતાઓના પાખંડ અને રિલાયન્સ જેવી મોટી કંપનીઓ સાથેની તેમની ગુપ્ત સાંઠગાંઠના પુરાવા રજૂ કરવા છે. આ આક્ષેપો હું હવામાં નથી કરી રહી, મારી પાસે નક્કર પુરાવાઓ છે. પહેલો પુરાવો, જામજોધપુરની જમીન અને હેમંતભાઈ ખવાનું મૌન રહેવું. મિત્રો, જામનગર જિલ્લામાં વિધાનસભાની 5 બેઠકો છે, તેમાંથી 4 ભાજપ પાસે છે અને એક બેઠક જામજોધપુરની આમ આદમી પાર્ટીના હેમંતભાઈ ખવા પાસે છે. જામજોધપુરની જનતાએ, ખાસ કરીને મારા માલધારી ભાઈઓએ અને ખેડૂતોએ હેમંતભાઈ ખવાને શું કામે ચૂંટાયા?
કે તેઓ ખેડૂતોના હક માટે લડશે, પણ હકીકત શું છે? 2023માં જામજોધપુરના બાવડીદર અને આસપાસના 10 ગામોની 18,750 વીઘા સરકારી પડતર જમીન રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને ગ્રીન એનર્જી પ્રોજેક્ટ માટે આપી દેવામાં આવી. આ જમીન ભલે સરકારી દફતરે પડતર હોય, પણ આઝાદી કાળથી ત્યાંના ગરીબ ખેડૂતો ખેતી કરતા હતા અને માલધારીઓ પોતાની ગાયો ચરાવતા હતા. આ જમીન તેમનું પેટ ભરતી હતી. જ્યારે આટલી મોટી જમીન એક કંપનીને આપી દેવાય ત્યારે આપણા ધારાસભ્ય હેમંતભાઈ ખવા ક્યાં હતા? વિધાનસભામાં એમને આ મુદ્દે એક શબ્દ પણ ન કેમ ઊંચો કર્યો, ન ઉઠાવ્યો? તેઓ વિધાનસભામાં જમીન માપણીના નામે ટી શર્ટ પહેરીને નાટક કરે છે, વિરોધ કરવાનો ઢોંગ કરે છે, કારણ કે એમાં કોઈ મોટા ઉદ્યોગપતિનું નુકસાન નથી. પણ જ્યારે રિલાયન્સ જેવી મોટી કંપની 18,000 વીઘા જમીન હડપી લેતી હોય ત્યારે હેમંતભાઈ ખવા અને ગોપાલભાઈ ઇટાલિયાના મોઢામાં મગ ભરાઈ જાય છે. શેના માટે? શું આ મૌન એમ સાબિત નથી કરતું કે અંદર ખાને કોઈ મોટું સેટલમેન્ટ થઈ રહ્યું છે? રિલાયન્સ સામે બોલતા આ નેતાઓના પગ કેમ ધ્રુજે છે? આ ગરીબ ખેડૂતો અને ગાયોના ચારિયાણની જમીન હતી. તેની સામે વિપક્ષના નેતા તરીકે એમની ફરજ હતી કે તેઓ આકાશ પાતાળ એક કરે, પણ તેઓ ચૂપ રહ્યા. આ મૌન જ એમની ભ્રષ્ટાચારનો સૌથી મોટો પુરાવો છે. બીજો પુરાવો, જામનગરના વોર્ડ નંબર 16નું ત્રીજું હિન્દુ સ્મશાન અને 180 કરોડનું કૌભાંડ. હવે વાત કરીએ જામનગર શહેરની. આપણે ત્યાં એક કહેવત છે કે મર્યા પછી તો માણસને શાંતિ મળવી જોઈએ, પણ આ ભ્રષ્ટ નેતાઓ અને ઉદ્યોગપતિઓ મર્યા માણસોના નામે પણ ચારી ખાય છે. જામનગરના વોર્ડ નંબર 16માં ત્રીજું હિન્દુ સ્મશાન બનવાનો પ્રોજેક્ટ આવ્યો હતો. શું તમને ખબર છે આ પ્રોજેક્ટની કિંમત શું છે? 180 કરોડ રૂપિયા. મિત્રો, એક મોટા સ્મશાન બનાવવામાં 5 કે 10 કરોડ વપરાય, બહુ તો 20 કરોડ વપરાય, પણ 180 કરોડ? આ આંકડો સાંભળીને જ ખબર પડી જાય છે કે આમાં કેટલો મોટો ભ્રષ્ટાચાર છે.
આ સ્મશાન પ્રોજેક્ટ સાથે કોનું નામ જોડાયેલું છે? રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના વાઇસ પ્રેસિડેન્ટ અને સાંસદ પરિમલ નથવાણીનું. જામનગરમાં એમનો દબદબો છે. પણ સવાલ એ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ગોપાલભાઈ ઇટાલિયા અને હેમંતભાઈ ખવા અને ઈસુદાનભાઈ ગઢવી આ કૌભાંડ પર કેમ મૌન છે? દિલ્હીમાં નાની અમથી વાત પર હોબાળો કરતા આ નેતાઓ જામનગરમાં પ્રજાના પૈસાનું આટલું મોટું ધ્વન થાય છે છતાં એક શબ્દ નથી બોલી રહ્યા. વિધાનસભામાં કેમ કોઈ પ્રશ્ન નથી પૂછતા? શું આ મૌન માટે તેમને કોઈ હફતો મળે છે? જ્યારે વાત પરિમલ નથવાણી અને રિલાયન્સના હિતની આવે છે ત્યારે આ ક્રાંતિકારીઓ નેતાઓ સહકારી બની જાય છે. પ્રજાના ટેક્સના પૈસા લૂંટાઈ રહ્યા છે અને વિપક્ષના નેતાઓ ભાગબટાઈમાં વ્યસ્ત છે. અને શું કહેવાય? શું આ ગદ્દારી નથી? અને આને શું કહેવાય? આ ગદ્દારી નથી? અને ત્રીજો પુરાવો, વનતારા નામનું પ્રાણી સંગ્રહાલય તે ઔદ્યોગિક જમીન પર બનેલું છે. ત્રીજી અને સૌથી ગંભીર વાત, રિલાયન્સે જામનગરમાં વનતારા નામનું વિશાળ પ્રાણી સંગ્રહાલય બનાવ્યું છે. ટીવી અને સોશિયલ મીડિયા પર બહુ વખાણ થાય છે કે હાથીઓની સેવા થઈ રહી છે, પ્રાણી સેવા સારી વાત છે, આપણે પણ અબોલ જીવોને પ્રેમ કરીએ છીએ. પણ આ વનતારા જે જમીન પર બન્યું છે તેનું સત્ય શું છે? આ જમીન રિલાયન્સ કંપનીએ સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના કાયદા હેઠળ ખેડૂતો પાસેથી ઝડપી લીધી છે. ત્યારે ખેડૂતોને શું વાદા કરવામાં આવ્યા હતા કે અહીં ઉદ્યોગ આવશે, ફેક્ટરીઓ નખાશે, તમારા છોકરાઓને નોકરી મળશે, આ વિસ્તારનો આર્થિક વિકાસ થશે. ઉદ્યોગના નામે જમીન લીધી અને ત્યાં બન્યું શું? અબજોપતિના શોખ માટેનું પ્રાણી સંગ્રહાલય. શું પ્રાણી સંગ્રહાલય બનાવવાથી જામનગરમાં રોજગારી વધી? શું આ સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના કાયદાનું ઉલ્લંઘન નથી? જે ખેડૂતોની જમીન આ પ્રોજેક્ટ માટે લેવામાં આવી હતી તેમને પૂરતું વળતર આજ દિન સુધી નથી મળ્યું. ખેડૂતો છેતરાયા છે આમાં. તો મારો સવાલ ઈસુદાનભાઈ ગઢવી અને ગોપાલભાઈ ઇટાલિયાને છે, તમે કેમ ચૂપ છો? તમે તો ખેડૂતોના મસીહા બનવાનો દાવો કરો છો ને?
જ્યારે રિલાયન્સ ખેડૂતોની ઔદ્યોગિક જમીનનો આવો દુરુપયોગ કરે છે, ત્યારે તમારો અવાજ ક્યાં ગાયબ થઈ જાય છે? સત્ય એ છે કે તમે રિલાયન્સના દબાણમાં છો અથવા તો તમારા ઉપર એમનો કંઈક ઉપકાર છે, તમે એની નીચે દબાયેલા છો. આ ક્લીન ચીટ વાળા પ્રોજેક્ટ્સની પાછળ ખેડૂતોની જે બરબાદી છે તે તમને દેખાતી નથી, કારણ કે તમારી આંખો પર નોટોના બંડલની પટ્ટી બંધાયેલી છે. હવે વાત કરીએ પંજાબ મોડલની. ઈસુદાનભાઈ ગઢવી ગુજરાતમાં આવીને વારંવાર પંજાબ મોડલના ગુણગાન ગાય છે. જુઓ, પંજાબમાં અમે વીજળી મફતમાં આપી, જુઓ ત્યાં ખેડૂતો ખુશ છે. પણ હકીકત શું છે? પંજાબમાં આજે પણ ખેડૂતો રસ્તા પર છે. ત્યાં ખેડૂતોને પોલીસ દ્વારા લાઠીઓ મારવામાં આવે છે. પંજાબમાં ડ્રગ્સ, નશા ખુલ્લે આમ વેચાય છે. તો બદલ્યું શું ત્યાં? ઘરે ઘરે યુવાનો નશાની લતે ચડીને બરબાદ થઈ રહ્યા છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત મન, જેમના શિક્ષણ વિશે પણ અનેક સવાલો છે, તે એક આટલો મોટો રાજ્ય કેવી રીતે સંભાળી શકે? આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતાને પંજાબના ખોટા સપના બતાવી રહ્યા છે, જ્યારે વાસ્તવિકતા સાવ અલગ છે. જે પક્ષ પોતાના શાસિત રાજ્યમાં ખેડૂતોને ન્યાય નથી આપી શકતો, તે ગુજરાતમાં રિલાયન્સ સામે ખેડૂતોનું શું રક્ષણ કરી શકશે? મિત્રો, હું કોઈ નેતા નથી, મને કોઈ ટિકિટ બી નથી જોતી. જે લોકો મને બીજેપી અને કોંગ્રેસની એજન્ટ કહે છે તેમને હું સ્પષ્ટ શબ્દોમાં કહી દઉં, મેં ભાજપ સરકાર સામે લડીને જ 2000 ગરીબ પરિવારોના ઘર બચાવ્યા છે. જો હું ભાજપની એજન્ટ હોત તો સરકાર સામે કોર્ટમાં કેસ ન લડતી હોત. હું ગરીબ જનતાની એજન્ટ છું. મને કેવી હોય કોઈ એજન્ટ તો ગરીબ જનતાની એજન્ટ કહો. મને સોશિયલ મીડિયા પર ધમકીઓ મળે છે, ટ્રોલ કરવામાં આવે છે, પણ યાદ રાખજો, હું ડરપોક નથી. મારો અવાજ દબાશે નહીં. મને એ વાતનું દુઃખ છે કે તમે આમ આદમી પાર્ટીના સાચા કાર્યકરો, જે ખરા દિલથી દેશ સેવા કરવા માંગો છો, તમારો ઉપયોગ આ ભ્રષ્ટ નેતાઓ કરી રહ્યા છે. તમે શેરીએ શેરીએ તડકામાં ફરો છો અને તમારા નેતાઓ એસી ઓફિસમાં બેસીને ઉદ્યોગપતિઓ સાથે ડીલ કરે છે. ગોપાલભાઈ ઇટાલિયા પૂનમ માડમની મિલકત વિશે ક્યારેય કેમ નથી બોલતા?
તેઓ બીજા બધાને ભ્રષ્ટ કહે છે, પણ રિલાયન્સના કૌભાંડ સામે તેમની બોલતી બંધ થઈ જાય છે. શું આને જ પરિવર્તન કહેવાય? ના, આ પરિવર્તન નથી, આ તો સત્તાનું ટ્રાન્સફર છે. લૂંટેરાઓ બદલશે, સત્તાનું ટ્રાન્સફર થશે, પણ લૂંટ તો એને એ જ રહેશે. અંતમાં હું આપ સૌને આપણા પવિત્ર ગ્રંથ શ્રીમદ ભાગવત ગીતાનો એક સંદર્ભ યાદ અપાવવા માંગુ છું. મહાભારતના યુદ્ધ સમયે શું થયું હતું? ભીષ્મ પિતામહ જે જ્ઞાની હતા, શક્તિશાળી હતા અને જેમનું ચરિત્ર ઉમદું હતું, છતાં જ્યારે ભરી સભામાં દ્રૌપદીનું ચીરહરણ થતું હતું, જ્યારે અધર્મ થઈ રહ્યો હતો, ત્યારે તેઓ મૌન રહ્યા. તેઓ જાણતા હતા કે દુર્યોધન ખોટો છે, છતાં તેઓ કૌરવોના પક્ષમાં રહ્યા અને અન્યાય સામે અવાજ ન ઉઠાવ્યો. આપણા શાસ્ત્રો કહે છે કે અન્યાય કરવો એ પાપ છે, પણ અન્યાય થતો જોઈને મૌન રહેવું એના કરતાં પણ મોટો પાપ છે. આપણા પુરાણોમાં કહેવાયું છે, પાપ કરે છે તે તો દોષિત છે જ, પણ જે ત્યાં હાજર રહીને મૌન છે તે પણ તેટલો જ ભાગીદાર છે. ભીષ્મ પિતામહ જે મૌન રહીને જે પાપ થતું હતું તે જોઈ રહ્યા હતા, તે જ પાપ આજે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. જામજોધપુરમાં ખેડૂતોની જમીન લૂંટાઈ રહી છે અને હેમંતભાઈ ખવા મૌન છે. આ મૌન પાપ છે. 180 કરોડનું કૌભાંડ થઈ રહ્યું છે અને ઈસુદાનભાઈ ગઢવી મૌન છે. ખેડૂતોની જમીન ઝટી વનતારા નામનું પ્રાણી સંગ્રહાલય બનાવ્યું અને ગોપાલભાઈ ઇટાલિયા મૌન છે. આ મૌન પાપ છે. આજે હું આમ આદમી પાર્ટીના પાયાના કાર્યકરોને આહવાન કરું છું, જાગો, રિલાયન્સ કંપનીએ પાળેલા કૂતરાઓને ઓળખો, જેઓ પોતાને સિંહ અને ટાઈગર કહેવડાવે છે, તે હકીકતમાં ઉદ્યોગપતિના ઈશારે નાચતા કૂતરાઓ છે. આપણે નેતા બદલવાના હતા, પણ અફસોસ આ નેતાઓ પોતે જ બદલાઈ ગયા છે. જ્યાં સુધી આ નેતાઓનો અસલી ચહેરો હું ગુજરાતની જનતા સામે ખુલ્લો નહીં પાડું ત્યાં સુધી હું Jal Patel જંપીશ નહીં. ભારત માતા કી જય, જય હિન્દ.